જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અક્ષય તૃતીયા વિશે શ્રવણ કરીશું. અક્ષય તૃતીયાની તિથિનું મહત્ત્વ શું છે, આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ, કયા ના કરવા જોઈએ તથા આ દિવસે કઈ કઈ ઘટનાઓ બની હતી અને અક્ષય તૃતીયાના દિવસનું મુહૂર્ત કયું છે, સોનું ખરીદવાનો સમય, શુભ મુહૂર્ત કયું છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે તમને ઘણી બધી જાણકારીઓ મળવાની છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોના અંત સુધી આપણે ઘણી જરૂરી જાણકારીઓ શ્રવણ કરવાના છે. અક્ષય તૃતીયાના દિવસે તમે સોનાની ખરીદી સિવાય બીજી કઈ વસ્તુની ખરીદીઓ કરી શકો છો, જેનાથી માતા લક્ષ્મીનો હંમેશા માટે આપણા ઘરમાં નિવાસ થાય છે, તેના વિશે પણ આપણે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા મનાવવામાં આવે છે. આ દિવસને ઘણો શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ દિવસે કોઈ પણ મુહૂર્ત જોયા વિના શુભ અને માંગલિક કાર્ય કરી શકો છો. આનાથી તમને ઘણો ફાયદો મળી શકે છે. અક્ષય તૃતીયાને akhatrij તરીકે પણ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, યજ્ઞ, જાપ, દેવી લક્ષ્મી અને કુબેર ભગવાનની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવાથી શુભ ફળ મળે છે. ભવિષ્ય પુરાણ અનુસાર સતયુગ, ત્રેતાયુગ અને કળિયુગ અક્ષય તૃતીયાના દિવસથી શરૂ થયો હતો અને દ્વાપર યુગનો અંત પણ આ જ તારીખે એટલે કે આ જ તિથિએ થયો હતો. સતયુગમાં ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર, હયગ્રીવ અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર અને નરસિંહ અવતારનું રૂપ ધારણ કર્યું હતું. જ્યારે ત્રેતાયુગમાં અધર્મ પર ધર્મની જીત સુનિશ્ચિત કરવા માટે ભગવાન વિષ્ણુએ વામન અવતાર, પરશુરામ ભગવાનનો અવતાર અને ભગવાન શ્રી રામનું રૂપ ધારણ કર્યું હતું. આવી સ્થિતિમાં જે લોકો અક્ષય તૃતીયાના દિવસે શ્રી હરિના ભગવાન પરશુરામ અવતારની પૂજા કરે છે તેમને તેમના પિતૃઓના આશીર્વાદ મળે છે અને આ દિવસે મળેલા આશીર્વાદ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
કેમ કે આજે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામની પણ જન્મ જયંતિ છે, તેથી આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દર વર્ષે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. અક્ષય એટલે કદી ન સમાપ્ત થતું સુખ, જેનો કદી ક્ષય થતો નથી, શાશ્વતતા અને સફળતા. અને તૃતીયાનો અર્થ થાય છે ત્રીજું. ધાર્મિક દૃષ્ટિએ અક્ષય તૃતીયાનો દિવસ ધનતેરસ અને દિવાળી જેવો શુભ અને મોટો માનવામાં આવે છે. આ દિવસે શુભ અને મૂલ્યવાન વસ્તુઓની ખરીદી કરવામાં આવે છે. અક્ષય તૃતીયા તિથિને તહેવાર તરીકે ઉજવવા માટે પુરાણોમાં ઘણા કારણો બતાવવામાં આવ્યા છે, જેના કારણે અક્ષય તૃતીયા તિથિનું મહત્ત્વ ઘણું વધી જાય છે. અક્ષય તૃતીયા તિથિને અબૂજ મુહૂર્ત માનવામાં આવે છે તથા આ તિથિને યુગાદી તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાની તિથિમાં અક્ષય શબ્દના મહત્ત્વને સ્પષ્ટ કરે છે, જેમાં અક્ષયનો અર્થ છે જે ક્યારેય ન ખૂટી જાય, એટલે કે આ દિવસે કરેલા કોઈ પણ પુણ્ય કાર્યો, દાન કે પૂજા ચિરસ્થાયી ફળ આપનારા હોય છે. હિન્દુ ધર્મમાં અનેક તહેવારો અને પર્વોનું ધાર્મિક તેમજ સાંસ્કૃતિક મહત્ત્વ હોય છે, જેમાં અક્ષય તૃતીયાને અત્યંત પાવન અને શુભ તિથિ માનવામાં આવે છે. આ પર્વ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ મનાવવામાં આવે છે. અક્ષય તૃતીયાને અબૂજ મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે આ દિવસે કોઈપણ શુભ કાર્ય માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી. આ દિવસ ધાર્મિક, પૌરાણિક, આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો હોય છે. નવીન વસ્ત્ર, આભૂષણ, ઘર, દુકાન, મકાન, જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે. આ દિવસે ઉદ્ઘાટન, ગૃહપ્રવેશ, વિવાહ, વેવિશાળ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. પુરાણોમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી તથા કુબેર ભગવાનની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે.
આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેમની પાસેથી સદગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા, એટલે કે તેમની પાસે લક્ષ્મી ખૂટી ગઈ હતી, ત્યારે ભગવાન શિવજીએ અખાત્રીજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની ઉપાસના કરવાનું જણાવ્યું હતું. કુબેર ભગવાને આ દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી હતી. તેથી આ દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્ત્વ છે. આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે. આ તિથિની ગણના યુગાદિ તિથિમાં થાય છે. ઉત્તરાખંડમાં બદ્રીનારાયણ ભગવાનના મંદિરના દરવાજા આ જ દિવસથી ખુલ્લા મુકાય છે. વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસ બાંકે બિહારીના શ્રી વિગ્રહના ચરણના દર્શન થાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો. દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓની શરૂઆત આ દિવસથી થાય છે. જૈન ધર્મમાં અક્ષય તૃતીયાનું ઘણું મહત્ત્વ છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાને એક વર્ષની આકરી પૂર્ણ તપસ્યા કરીને શેરડીના રસથી પારણા કર્યા હતા. આદિનાથ ભગવાને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર કર્યો હતો. ભગવાન ઋષભદેવે તપના પારણા આ દિવસે કર્યા હતા. તેથી જૈન ધર્મમાં વર્ષી તપના પારણા અખાત્રીજે કરાય છે. જે લોકો લાંબા સમયથી કોઈ શુભ કાર્ય માટે યોગ્ય દિવસની રાહ જોઈ રહ્યા હોય, જેમ કે સગાઈ, લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, ભૂમિપૂજન, વાહન ખરીદવા, વ્યવસાય શરૂ કરવા જેવા તમામ શુભ કાર્યો કોઈ પણ ખાસ મુહૂર્ત વિના કરી શકાય છે. ખાસ કરીને તેઓ માટે આ દિવસ મહત્ત્વનો છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. માન્યતા અનુસાર આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં ધન ધાન્યની કદી પણ ઉણપ રહેતી નથી અને પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. માતા લક્ષ્મી આપણા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. સોનાને શુભતા, સમૃદ્ધિ અને સ્થાયિત્વનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી માત્ર આર્થિક રીતે લાભદાયક નથી, પરંતુ તે ધાર્મિક રીતે પુણ્યદાયક પણ છે.
આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની વિશેષ પૂજા કરવાનું પણ વિધાન છે. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન કુબેરને ખજાનો પ્રાપ્ત થયો હતો, તેથી આ દિવસે તેમની પૂજા કરવાથી વ્યક્તિને અસીમ ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે માતા લક્ષ્મીજીની કૃપાથી જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને યશમાં વૃદ્ધિ થાય છે. આ સિવાય દાન, સ્નાન, જપ, તપ અને વ્રતનું પણ આ દિવસે વિશેષ મહત્ત્વ હોય છે. ગંગા સ્નાન કરવું અને ગરીબોને અનાજ, વસ્ત્ર, પાણી, શેરડીના રસ વગેરેનું દાન કરવું, આવા કાર્યો વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. તમે ધનનું દાન પણ કરી શકો છો. આ દિવસ માત્ર ધાર્મિક કર્મો માટે નહીં, પરંતુ પરોપકાર અને સેવા ભાવનાને પ્રોત્સાહન આપતો દિવસ પણ છે. પુરાણો અનુસાર રાજા ભગીરથે માતા ગંગાને પૃથ્વી પર લાવવા માટે હજારો વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. ભગવાન શિવના આશીર્વાદ અને રાજા ભગીરથની સફળ તપસ્યાને કારણે માતા ગંગા અક્ષય તૃતીયાના દિવસે પૃથ્વી પર અવતર્યા હતા. કહેવાય છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી પાછલા જન્મોના પાપ ધોવાઈ જાય છે અને વ્યક્તિને સુખની પ્રાપ્તિ થાય છે તથા અંતે મોક્ષ મળે છે. અક્ષય તૃતીયા પર ભગવાન શ્રી બદ્રીનારાયણના ચાર ધામોમાંથી એકના દ્વાર ખુલે છે, તેમજ મથુરામાં શ્રી બિહારીજીના ચરણોના દર્શન કરાવવામાં આવે છે. બાકી બિહારીના ચરણ વર્ષભર કપડાથી ઢંકાયેલા રહે છે. કહેવાય છે કે આ દિવસે જે કોઈ બાકી બિહારીના ચરણોના દર્શન કરે છે તેમને સ્વર્ગમાં સ્થાન મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ અક્ષય તૃતીયાના દિવસે દેવી અન્નપૂર્ણાની પૂજા કરે છે અને પૈસા અને અન્નનું દાન કરે છે તેમના ભંડાર ક્યારેય ખાલી થતા નથી. પૌરાણિક કથાઓ અનુસાર યુધિષ્ઠિરને અક્ષય તૃતીયાના શુભ દિવસે અક્ષયપત્ર એટલે કે અક્ષય પાત્ર પ્રાપ્ત થયું હતું. તેનું મહત્ત્વ એ છે કે મહાભારતના લેખનની પણ આ જ દિવસથી શરૂઆત થઈ હતી. મહાભારતને પાંચમો વેદ કહેવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે અક્ષય તૃતીયાના દિવસે મહાભારત લખવાની શરૂઆત કરી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતમાં જ સમાવિષ્ટ છે. એવું કહેવાય છે કે જે આ દિવસે ગીતાના 18મા અધ્યાયનો પાઠ કરે છે તેમને જીવનમાં ક્યારેય દુઃખ અને ગરીબીનો સામનો કરવો પડતો નથી. ચેનલ Shree Hari Bhakti Ras પર ગીતાનો 18મા અધ્યાયનો પાઠ આપ્યો છે, તો તમે ભગવદ્ ગીતાનો આ પાઠ શ્રવણ કરી શકો છો.
હું વિડીયોના અંતમાં શ્રીમદ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયનો પાઠનો વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરીને તમે એ શ્રવણ કરી શકો છો. અક્ષય તૃતીયા વિશે એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાનનો વ્યય થતો નથી, એટલે કે તમે જે પણ દાન કરો છો તેનાથી અનેક ગણી વધારે રકમ તમારા દેવી તિજોરીમાં જમા થઈ જાય છે. કહેવાય છે કે આ દિવસે દાન કરનારને મૃત્યુ પછી યમરાજની સજા ભોગવવી પડતી નથી. આ પાત્ર ક્યારેય ખાલી થતું નથી. આ જ કારણ છે કે અક્ષય તૃતીયાથી ખેડૂતો તેમના ખેતરોમાં ખેડાણ પણ શરૂ કરે છે. હવે આપણે શ્રવણ કરીશું કે અક્ષય તૃતીયાનો તહેવાર કયા દિવસે મનાવવાનો છે તથા શુભ મુહૂર્ત કયું છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલ 2025 અને મંગળવારના રોજ સાંજે 5 વાગે અને 31 મિનિટે શરૂ થશે તથા બીજા દિવસે એટલે કે 30 એપ્રિલ 2025 અને બુધવારના રોજ બપોરે 2 વાગે અને 12 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર 30 એપ્રિલ 2025 અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજા કરવાનો શુભ સમય 30 એપ્રિલ અને બુધવારના રોજ સવારે 5 વાગે અને 41 મિનિટથી શરૂ થઈ બપોરે 12 વાગે અને 18 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે સોનું ખરીદવું વિશેષ શુભ માનવામાં આવે છે. 30મી એપ્રિલ અને બુધવારના રોજ સોનું ખરીદવાનો શુભ સમય સવારે 5 વાગે અને 41 મિનિટથી બપોરે 2 વાગે અને 12 મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન સોનું ખરીદવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર રવિ, શોભન અને સર્વાર્થ સિદ્ધ યોગ બની રહ્યા છે. આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે કુંભનું દાન અને પૂજન અક્ષય ફળ આપે છે. ધર્મશાસ્ત્રની માન્યતા મુજબ જો આ દિવસે નક્ષત્ર અને યોગનો શુભ સંયોગ પણ બની રહ્યો હોય તો આના મહત્વમાં વધારો થાય છે. akhatrij પર આપવામાં આવેલ કુંભદાન ભાગ્યોદયનું કારણ બને છે. વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાની અધિષ્ઠાત્રી દેવી માતા ગૌરી છે. તેમની સાક્ષીમાં કરવામાં આવેલ ધર્મ, કર્મ અને આપવામાં આવેલ દાન અક્ષય થઈ જાય છે.
અક્ષય તૃતીયાના દિવસે જળથી ભરેલો કુંભને મંદિરમાં દાન કરવાથી ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને ભગવાન મહેશની કૃપા પ્રાપ્ત થાય છે. બીજી બાજુ કુંભને પંચોપચાર પૂજન અને તલ, ફળ વગેરેથી પરિપૂર્ણ કરી વૈદિક બ્રાહ્મણને દાન આપવાથી પિતરોને અક્ષય તૃપ્તિ મળે છે. આવું કરવાથી પિતૃ તૃપ્ત થઈને આશીર્વાદ પ્રદાન કરે છે. હવે આપણે આગળ જાણીશું કે આ દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. ડુંગળી લસણનું પણ સેવન ન કરવું જોઈએ. તેમજ મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અશુભ પરિણામ આવી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે વ્યક્તિએ માત્ર સાત્વિક આહાર લેવો જોઈએ. તેનાથી માનસિક શાંતિ પણ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ કારણથી અક્ષય તૃતીયા પર ઘરની સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગમે ત્યાં કચરો ન નાખવો જોઈએ. પૂજા દરમિયાન જો કોઈ વ્યક્તિ વિક્ષેપ અથવા ગુસ્સો કરે છે તો માતા લક્ષ્મી તેમના પર નારાજ થઈ જાય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે તમારે તમારા મનને શાંત રાખવું જોઈએ અને શાંત ચિત્તે માતા લક્ષ્મીની તથા ભગવાન કુબેરની પૂજા કરવી જોઈએ, કારણ કે શાંત મનથી પૂજા કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં તુલસી માતાના છોડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ કારણથી અક્ષય તૃતીયા પર તુલસી માતાના પાન ન તોડવા જોઈએ. આ દિવસે તમે તુલસી માતાના છોડની પૂજા કરી શકો છો અને સાંજે ઘીનો દીવો પ્રગટાવી શકો છો. અક્ષય તૃતીયા પર વ્યક્તિએ જુગાર, ચોરી, લૂંટ અને જુઠ્ઠું બોલવા જેવા કાર્યો ન કરવા જોઈએ. આ સિવાય અક્ષય તૃતીયા પર કોઈને પૈસા ઉધાર ન આપવા જોઈએ. તેનાથી ઘરમાં ગરીબી આવી શકે છે. માતા લક્ષ્મી પણ ગુસ્સે થઈ જાય છે, નારાજ થઈ જાય છે અને ઘરમાં પૈસાની તંગી રહે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અક્ષય તૃતીયાના તિથિની શું મહત્તા છે તેના વિશે શ્રવણ કર્યું. આ દિવસે મુહૂર્ત શું છે, પૂજા મુહૂર્ત તથા સોનું ખરીદવાનું મુહૂર્ત કયું છે તેના વિશે પણ આપણે શ્રવણ કર્યું. આ દિવસે કયા દેવી દેવતાની પૂજા કરવાની તે પણ જાણ્યું. આ દિવસે કયા યુગની શરૂઆત થઈ, કયા દેવી દેવતાઓનું પ્રાગટ્ય થયું તે પણ જાણ્યું અને આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે પણ જાણ્યું. ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે, જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય લક્ષ્મીનારાયણ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.